પશ્ચિમ રેલવે અમદાવાદ જિલ્લામાં પોલીસ અધિક્ષકની કચેરી દ્વારા લોકોમાં સાયબર ક્રાઇમ સંબંધી બનતા ગુનાઓ અંગે માહિતગાર કરવા અને લોકજાગૃતિ લાવવા માટે મહત્વપૂર્ણ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા 28,000 બેંક ખાતાઓને અનફ્રીઝ કરવામાં આવ્યા છે. તાજેતરમાં ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા હજારો મધ્યમ વર્ગીય લોકોને સહયોગ મળી રહે છે અને અગાઉ બ્લોક થઈ ગયેલા 28,000 બેંક ખાતાઓ ફરીથી પૂર્વવત થઈ શકે તે માટે મહત્વપૂર્ણ પગલાં ભરવામાં આવ્યા છે.
હવે જે પોલિસીમાં અમારા માનનીય ડીજી સાહેબના આદેશ પ્રમાણે ચેન્જ થયું છે, એનાથી જેટલું પ્રભાવિત અકાઉન્ટ છે, પ્રભાવિત અમાઉન્ટ છે, એ જ ફ્રીજ કરવામાં આવે છે અને બાકીનું જે અમાઉન્ટ છે એ પીડિત પક્ષ જે છે પોતાના વ્યવહાર માટે વાપરી શકે છે. લાસ્ટ 2023માં અમારા જે અકાઉન્ટ્સના ડીફ્રીજ કરવાની જે દર હતી એમાં લગભગ 18%ની આજુબાજુ રકમની ટકાવારીના અકાઉન્ટ જે છે ડીફ્રીજ કરવામાં આવ્યા હતા. આ વખતે જેટલા અકાઉન્ટ ફ્રીજ કરવામાં આવ્યા હતા, જેના અમાઉન્ટ હતા, એમાંથી લગભગ 46% અમાઉન્ટ જે છે ડીફ્રીજ કરવામાં આવ્યા છે. આંકડાકીય બાબતમાં એમાં કહીએ તો 114 કરોડ જેટલી ગયેલી રકમ જે હતી એમાંથી 53 કરોડ સમથિંગની અમાઉન્ટ જે છે ડીફ્રીજ કરવામાં આવી છે, જેની ટકાવારીની દ્રષ્ટિએ વાત કરીએ તો 46% જેવી થાય છે.